નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે ચાર સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવી ગયા છીએ, જેમાં મારુતિની સ્વિફ્ટ ગાડી, બીજી વેગેનર, મારુતિની ઇકો ફાઇવ સ્ટાર અને ચોથી હ્યુન્ડાઈની આઈ ટ્વેન્ટી ગાડી રહેવાની છે. પહેલાં ઇકો ગાડીની વાત કરું તો આ ગાડીનું પાર્સિંગ બોટાદ જિલ્લાનું રહેવાનું છે. મિત્રો, ગાડીની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર સત્તર છે અને ગાડીના માલિકની વાત કરું તો આ ગાડી ફક્ત એક જ માલિકી ધરાવે છે. મિત્રો, આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર જોવા મળશે. ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયર, ગાડીનું ઇન્ટેરિયર એકદમ ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, આ ગાડીની કિંમત માલિકે બે લાખ ને નેવું હજાર રાખેલી છે. મિત્રો, આ ઇકો ગાડી લેવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તમે માલિકને કોન્ટેક્ટ કરી શકો છો અને આ ગાડી તમને બોટાદની અંદર જોવા મળશે. મિત્રો, બીજી ગાડી હ્યુન્ડાઈની આઈ ટ્વેન્ટી રહેવાની છે, જેનું પાર્સિંગ બાવળાનું છે. મોડલની વાત કરું તો મોડલ બે હજાર અઢારનું છે. મિત્રો, આ ગાડી સેકન્ડ ઓનર છે, પ્લસ આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર જોવા મળી જશે. મિત્રો, આ ગાડી ફક્ત અડસઠ હજાર પાંચસો કિલોમીટર ચાલેલી છે. મિત્રો, ગાડીની વીમાની વાત કરું તો ગાડીનો વીમો થર્ડ પાર્ટી રહેવાનો છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ગાડીના ટાયર એકદમ ટીપટોપ કન્ડિશનમાં રહેવાના છે. આ ગાડી તમને બોરસદની અંદર જોવા મળી જશે. કિંમતની વાત કરું તો ગાડીની કિંમત ત્રણ લાખ એકાણું હજાર રાખેલી છે. વધુ માહિતી માટે નીચે આપેલ ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી મારુતિની સ્વિફ્ટ રહેવાની છે. ગાડીનું મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર દસનું રહેવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને વીમો પણ ચાલુ જોવા મળી જશે, તેમજ ગાડીમાં એસી એકદમ પાવરફુલ છે. મિત્રો, ગાડી સેકન્ડ ઓનર છે, પ્લસ ગાડી તમને ડીઝલની અંદર જોવા મળી જશે. મિત્રો, આ ગાડીના ટાયર પ્લસ ગાડીનું ઇન્ટેરિયર એકદમ ટીપટોપ કન્ડિશનમાં તમને જોવા મળશે. આ ગાડીની કિંમત માલિકે બે લાખને એકત્રીસ હજાર રાખેલી છે અને આ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. મિત્રો, આ ગાડી તમને રાજકોટમાં જોવા મળી જશે. ગાડીના માલિકનો નંબર નીચે આપેલો છે. મિત્રો, ચોથી ગાડી આપણી મારુતિની વેગેનાર રહેવાની છે. મિત્રો, આ ગાડીનું મોડલ બે હજાર આઠનું રહેવાનું છે. આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર જોવા મળશે. ગાડીનું એસી એકદમ પાવરફુલ છે. ગાડીના બધા જ વિન્ડો ચાલુ કન્ડિશનમાં તમને જોવા મળશે. ગાડીના ઓનરની વાત કરું તો ગાડી થર્ડ ઓનર ગાડી છે. ગાડીના ટાયર પ્લસ ગાડીનું ઇન્ટેરિયર એકદમ ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે.
મિત્રો, આ ગાડીનું પાર્સિંગ તમને બે હજાર અઠ્યાવીસ સુધી ચાલુ છે તથા વીમો પણ ચાલુ છે. મિત્રો, ગાડીના માલિકે તેની કિંમત પંચાણું હજાર રાખેલી છે. આ ગાડી તમને બાયડ જોવા મળશે. વધુ માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે.